નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. અને મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા અધ્યાય સાથે, એક નવા જ્ઞાન સાથે. મિત્રો, આજનો જે આપણો વિષય છે તે છે ગુજરાતી વ્યાકરણનો. કયો મુદ્દો છે તેને પણ આપણે જાણી લઈએ. તો મિત્રો, આજે આપણે શીખવાનું છે ધોરણ 8નું જે નવું પાઠ્યપુસ્તક છે ગુજરાતી, તેમાં જે મુદ્દો આવે છે તે મુદ્દો છે વાક્યનો. વાક્ય પરિવર્તન પણ કેવી રીતના કરીશું? તો કે કર્તરિ વાક્ય, કર્મણિ વાક્ય અને ભાવે વાક્ય પ્રયોગ. તો મિત્રો, આજે આપણે આ ત્રણેય વાક્યોની વિશેષતા કેવી રીતના ઓળખવા અને એકબીજામાં કેવી રીતના પરિવર્તન કરવું તે મુદ્દા અંગે ચર્ચા કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાક્ય એટલે શું એ સમજી લઈએ, પછી આપણે આપણા મુદ્દા ઉપર જઈએ. તો મિત્રો, વાક્ય એટલે શું, વાક્ય કોને કહેવાય તે મુદ્દો આપણે સમજી લઈએ. તો વાક્ય એટલે જુદા જુદા પદોના સમૂહને વાક્ય કહેવાય. જુદા જુદા પદોના સમૂહને વાક્ય કહેવાય. અથવા આપણે એમ કહેવું હોય, શબ્દોનો એવો સમૂહ કે જે સંપૂર્ણ અર્થ ધરાવતો હોય. શબ્દોનો એવો સમૂહ કે જે સંપૂર્ણ અર્થ ધરાવતો હોય તેને આપણે વાક્ય કહી શકીએ. મૂળાક્ષરો, અક્ષરો ભેગા થઈ થઈને શબ્દ બનશે. આ શબ્દો જ્યારે અર્થપૂર્ણ રીતે ગોઠવાય છે તેને આપણે વાક્ય કહીએ છીએ. કેટલાક વાક્યો સમજવામાં સરળ હોય છે, કેટલાક વાક્યો સમજવામાં થોડા આપણને અઘરા લાગતા હોય છે. તો મિત્રો, આજે આપણે આ વાક્યો અને તેના પ્રકારો જે આપણે ત્રણ છે તે શીખવાના છે. મિત્રો, વાક્યમાં શું શું હોય? તો એક તો કર્તા હોય, કર્મ હોય, ક્રિયાપદ ઇત્યાદિ પદોનું નિયોજન થતું હોય છે. કર્તા, કર્મ અને ક્રિયાપદ તો હોય જ, જોડે જોડે વિશેષણ, ક્રિયા વિશેષણ, આવું ઘણું બધું એમાં ઉમેરાતું હોય છે, જે તમે ગુજરાતીમાં આગલા વર્ષોમાં શીખી ગયા હશો. તો મિત્રો, વાક્યમાં આટલું હોય. વાક્ય કોને કહેવાય, એની અંદર શું હોય તે આપણે જોયું. હવે વાક્યના પ્રકાર કેવી રીતના પડે તે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, વાક્યના પ્રકાર. તો સૌપ્રથમ વાક્યના પ્રકાર પડે છે પ્રયોજનની દ્રષ્ટિએ. કેવી રીતે વાક્ય પ્રયોજાયું છે તો તેની દ્રષ્ટિએ વિધાનવાચક, નિષેધાર્થક, પ્રશ્નાર્થક, આજ્ઞાર્થક, વિદ્યાર્થક અને ઉદ્ગારવાચક વાક્ય એમ છ પ્રકાર પડે છે પ્રયોજનની દ્રષ્ટિએ. બીજો મુદ્દો, કર્તાના મહત્વના આધારે કર્તરી, કર્મણી અને ભાવે વાક્ય પ્રયોગ પડે છે.
અને ત્રીજો મુદ્દો છે રચનાની દ્રષ્ટિએ, તો સાદું વાક્ય, સંકુલ વાક્ય અને સંયુક્ત વાક્ય એમ બીજા ત્રણ પ્રકાર પડે છે. તો પ્રયોજનની દ્રષ્ટિએ, કર્તાના મહત્વના આધારે અને રચનાની દ્રષ્ટિએ વાક્યના આ રીતના પ્રકાર પડે છે. હવે જ્યારે વાક્યના પ્રકારો પૂછાય ત્યારે મગજમાં ક્લિયર હોવું જોઈએ આપણી યાદશક્તિમાં કે પ્રયોજનની દ્રષ્ટિએ, કર્તાના મહત્વના આધારે અને રચનાની દ્રષ્ટિએ આપણને જે પ્રકારો છે તે આ રહ્યા. તો મિત્રો, હવે તમને વાક્યના પ્રકાર વિશે સમજાઈ ગયું હશે. આપણે ચર્ચા કરવાની છે કર્તાના મહત્વના આધારે કર્તરી, કર્મણી અને ભાવે પ્રયોગ. તો મિત્રો, આ ઉપરાંત પ્રેરક વાક્ય પણ આવે છે જે આપણા મુદ્દામાં નથી, એટલા માટે અહીં લીધેલું નથી. તો મિત્રો, આ રીતે વાક્યના પ્રકાર પાડી શકાય. ચલો હવે જોઈએ કર્તરી વાક્ય કોને કહેવાય. તો સમજી લઈએ કર્તરી વાક્ય કોને કહીશું. તેમાં કર્તા મુખ્ય હોય. કર્તા એટલે એ ક્રિયા કોણ કરી રહ્યું છે, કામ કોણ કરી રહ્યું છે, વાક્યમાં જે કામ કરી રહ્યું છે, ક્રિયા કરી રહ્યું છે, જે વસ્તુ પાત્ર, તેને આપણે કર્તા કહીશું. બીજું, કર્તા અનુસાર ક્રિયાપદ હોય છે. જેવો કર્તા છે તે પ્રમાણે ક્રિયાપદ લખાય છે. આગળ, વાક્ય કાં તો સકર્મક હોય અને કાં તો અકર્મક પણ હોય. સકર્મક એટલે જેમાં કર્મ હોય અને અકર્મક કે જેમાં કર્મ ના હોય. તો મિત્રો, આ રીતે આપણે આ વાક્યને કર્તરી વાક્ય કહીશું. કર્તા મુખ્ય હોય, કર્તા અનુસાર ક્રિયાપદ હોય અને વાક્યમાં કાં તો સકર્મક હોય એટલે કે કર્મવાળું હોય અને કાં તો કર્મ વગરનું હોય. સમજીએ ઉદાહરણ સાથે, જેથી કરીને આપણને સમજવામાં સરળતા રહે. તો મિત્રો, અહીં આપણે 5 ઉદાહરણો લીધેલા છે. લોકોએ ગઢ ચડ્યો. લોકોએ ગઢ ચડ્યો. તો મિત્રો, અહીં જે લોકો છે એ કર્તા છે. લોકો કામ કરી રહ્યા છે, ક્રિયા કરી રહ્યા છે. કઈ ક્રિયા? તો ચડવાની ક્રિયા કરી રહ્યા છે. તો આને ક્રિયાપદ કહીશું. કર્તા છે અને ગઢ એ કર્મ છે. ગઢ ઉપર ચડવાનું છે એ એનું કર્મ છે. કર્તા, કર્મ અને ક્રિયાપદ. ગુજરાતી ભાષામાં આ રીતે આપણા શબ્દો ગોઠવાયેલા હોય છે. બીજું વાક્ય, એણે સાયકલ દોડાવી. એણે કર્તા છે, સર્વનામ છે છતાંય કર્તા છે. સાયકલ કર્મ છે અને દોડાવવી ક્રિયાપદ છે. આગળ, મનુએ દાખલો શીખવાડ્યો. મનુએ દાખલો શીખવાડ્યો. તો મનુ એ કર્તા, દાખલો એ કર્મ અને શીખવાડો, શીખવાડવાની ક્રિયા થઈ રહી છે, તે આપણું ક્રિયાપદ. રાધા નૃત્ય કરે છે. રાધા કર્તા, નૃત્ય કરવું એ ક્રિયા છે. તો મિત્રો, આ રીતે આપણે લખી શકીએ. આમાં કર્મ આવ્યું નહીં. સ્ટેજ પર કરે છે, નીચે કરે છે, આનંદથી કરે છે, એવું કશું આવ્યું નહીં. હું ગુજરાતી ભણું છું. હું કર્તા, ગુજરાતી કર્મ, ભણું છું, ભણવાની ક્રિયા થઈ રહી છે, તો આપણે તેને ક્રિયાપદ કહી શકીએ. તો આ રીતના મિત્રો કર્તરી વાક્યમાં કર્તા, કર્મ અને ક્રિયાપદ આવે છે. મિત્રો, તમે આ પાંચે પાંચ વાક્યો જોયા, તેની અંદર સૌથી કોઈ અગત્યનું હોય તો તે છે કર્તા. તમે વાક્ય વાંચશો તો તમને ખ્યાલ આવશે કે અહીં કર્તાનું મહત્વ વધારે છે. કોનું મહત્વ વધારે છે? કર્તા મુખ્ય છે. કર્તા હટાવી લઈએ તો વાક્યમાં ભાર ઘટી જાય છે. ગઢ ચડ્યો, ગઢ ચડ્યો, પણ લોકોએ ગઢ ચડ્યું એટલા માટે કર્તા ઉપર વિશેષતા વધારે છે. તો જ્યાં કર્તાનું મહત્વ વધારે હોય, કર્તાનું મહત્વ વધારે હોય, કર્તા મુખ્ય હોય તેવા વાક્યોને આપણે કર્તરી વાક્યો કહીએ છીએ. યાદ રાખીશું કે જે વાક્યોમાં કર્તા ઉપર વધારે ભાર હોય, કર્તા મુખ્ય હોય, કર્તાનું મહત્વ વધારે હોય તેવા વાક્યોને આપણે કર્તરી વાક્યો કહીશું. હા મિત્રો, તમને આ કર્તરી વાક્યમાં સમજવામાં લગભગ કોઈ તકલીફ પડવી જોઈએ નહીં. હવે સમજીએ કર્મણી વાક્ય. કર્મણી વાક્ય પ્રયોગ છે. કર્મણી વાક્યોને આપણે કેવી રીતના ઓળખવા? તો મિત્રો, કર્મણી વાક્યો છે તેની વિશેષતા, લાક્ષણિકતાઓ આ પ્રમાણે છે. એક, તેમાં કર્મ હોય અને એટલે કે વાક્ય સકર્મક હોય. કર્મણી વાક્ય પ્રયોગમાં કર્મ હોય, હોય અને હોય તો જ આપણે તે વાક્યને કર્મણીમાં ફેરવી શકીશું અથવા કર્મણી વાક્ય કહી શકીશું. બીજું, તેમાં કર્મ મુખ્ય હોય છે. આપણે આગળ જોયું તો કર્તરી વાક્યોમાં કર્તા મુખ્ય હતો, તેમ અહીં આ વાક્યમાં કર્મ મુખ્ય હોય છે. બીજું, આ જે વાક્ય છે તેમાં કર્મ અનુસાર ક્રિયાપદ હોય છે. જેવું કર્મ હોય તે પ્રમાણે ક્રિયાપદ લખાય છે. ચોથું અને અગત્યનું, કર્મણી વાક્યની કર્તાની પાછળ, કર્તા હોય છે તેની પાછળ થી, વડે, દ્વારા, તરફથી જેવા પ્રત્યયો લગાડેલા હોય છે. આપણે વાક્યોને સમજતા જઈએ જેથી તમને ખૂબ સરળતાથી આપણે કર્મણી વાક્યને ઓળખી શકીએ. તો મિત્રો, અહીં આપણે પાંચેક જેટલા વાક્યો લીધેલા છે, તેને સમજી લઈએ. લોકો વડે ગઢ ચડાયું. યાદ રાખીશું, કર્તા, કર્મ અને ક્રિયાપદ ત્રણેય વસ્તુ આમાં આવશે. લોકો કર્તા છે, ગઢ કર્મ છે અને ચડાયું ક્રિયાપદ છે. આવી ગયું, કર્મ છે એટલે આપણે કર્મણી વાક્ય કહી શકીશું. બીજું, કર્તાની પાછળ વડે શબ્દ આવેલો છે. આપણે આગળ જોયું વડે, દ્વારા, તરફથી, થી આવા પ્રત્યયો કર્તાની પાછળ લાગેલા હોય તો આપણે તેને કર્મણી વાક્ય કહી શકીએ. તો તમે જોઈ શકો છો. બીજું મિત્રો, સૌથી અગત્યનું તમને ધ્યાન દોરી દઉં, ચડાયો, દોડાવાય, શીખવાડાયો, કરાય છે, ભણાય છે, આ તમામે તમામ ક્રિયાપદો છે. ક્રિયાપદની પાછળ આ પ્રત્યય બોલાય છે અથવા ઉમેરાય છે. યાદ રાખીશું, આ પ્રત્યયને પકડી લઈશું તો આપણને કર્તરી અને કર્મણીમાં વાક્ય પ્રયોગ ઓળખવામાં તકલીફ પડશે નહીં. પહેલું, કર્મ હોવું જોઈએ તે વાક્યમાં, કર્તાની પાછળ આમાંથી કોઈ એક પ્રત્યય લાગેલો હોવો જોઈએ અને ક્રિયાપદ જોશો તમે તો ક્રિયાપદની પાછળ તમને આ ઉચ્ચાર જણાય છે, આ પ્રત્યય જણાય છે. આપણે જોતા જઈશું. તો મિત્રો, આ રીતે આપણે કર્મણી વાક્ય પ્રયોગને ઓળખી શકીએ છીએ કે આ વાક્ય કર્મણી છે. હવે આગળ વધીએ, છેલ્લું ભાવે વાક્ય જોઈ લઈએ. કોને કહીશું ભાવે વાક્ય? તો મિત્રો, ભાવે વાક્ય છે તેના શબ્દો ઉપરથી જ આપણને ખબર પડી જાય કે આમાં ભાવ જાણવાનો છે, પણ ભાવ કોનો? તો કર્મપદનો, ક્રિયાપદનો આપણે ભાવ જાણવાનો છે. જોતા જઈએ તો આપણે ભાવે વાક્યને ઓળખીશું તો તેની લાક્ષણિકતા આ પ્રમાણે છે. કર્મ વગરનું વાક્ય હોય, એટલે કે વાક્ય કેવું હોય? અકર્મક, તેમાં કર્મ આવતું નથી. જ્યારે આપણે ભાવે વાક્યને ઓળખવાનું છે અથવા કોઈ પણ વાક્યને ભાવે વાક્યમાં પરિવર્તન કરવાનું છે, કર્તરીને જ ભાવે વાક્યમાં પરિવર્તન કરવાનું છે, તો આવા વાક્યોને ઓળખવા માટે સૌપ્રથમ તેમાં કર્મ આવતું નથી, એટલે કે કર્તા અને ક્રિયાપદ બે વસ્તુઓ હોય છે. બીજું, ક્રિયાનો ભાવ મુખ્ય હોય છે, ક્રિયાનો ભાવ મુખ્ય હોય છે. અને આપણે આગળ જોયું તે પ્રમાણે જેમ કર્મણી વાક્યમાં થી, વડે, દ્વારા એવા પ્રત્યયો લાગતા હતા, તેમ અહીં પણ કર્તાની પાછળ આ બધા પ્રત્યયો લાગશે. આપણે ઉદાહરણ દ્વારા સમજી લઈએ કે ભાવે વાક્ય કેવી રીતના ઓળખવું. તો મિત્રો, અહીં પાંચેક જેટલા આપણે ઉદાહરણો જોઈ લઈએ. તો મિત્રો, છોકરાથી રમાય છે, કર્મ નથી, ક્રિયાપદ અને કર્તા. બીજા વાક્યમાં પણ તમે જોઈ શકો છો, કર્તા અને ક્રિયાપદ છે. ત્રીજું, ચોથું અને પાંચમું, પ્રવીણાથી વંચાય છે, મારાથી ખવાશે, તેમનાથી હસાયું, રામથી દોડાયું નહીં. તો મિત્રો, આ જે વાક્યો છે તે તમામે તમામ વાક્યોમાં તમે જોઈ શકો છો ક્રિયા કર્તાની પાછળ ઉમેરાયેલો છે પ્રત્યય, આપણે જેમ કર્મણી વાક્યમાં જોયું હતું. અને આ જે ક્રિયાપદો છે તેની પાછળ આ ઉચ્ચાર થાય છે, રમાય છે, છોકરો રમે છે. વાક્ય તો બરોબર છે કર્તરી પ્રમાણે, પરંતુ રમાય છે તો તેમાં પાછળ આ ઉચ્ચાર થાય છે. તો મિત્રો, આ રીતે આપણે ભાવે વાક્યને ઓળખી શકીએ છીએ. એક, તેમાં કર્મ નહીં હોય, ફરીથી રિપીટ કરી દઉં. બીજું, ક્રિયાનો ભાવ મુખ્ય હશે અને કર્તાની પાછળ થી, વડે, દ્વારા, તરફથી જેવા પ્રત્યયો લાગેલા હશે. તો આ વાક્યને આપણે ભાવે વાક્ય પ્રયોગ કહીશું. તો મિત્રો, આ રીતે આપણે કર્તરી, કર્મણી અને ભાવે વાક્ય પ્રયોગ, વાક્ય કેવી રીતના ઓળખવા, તેની લાક્ષણિકતાઓ શું તે જોયું. હવે તમને ત્રણે ત્રણ વાક્ય પ્રયોગ કર્તરી, કર્મણી અને ભાવે આ ત્રણેય વાક્ય પ્રયોગના વાક્યો ઓળખતા સમજાઈ ગયું હશે. હવે એકબીજામાં પરિવર્તન કેમ કરવું તે જાણી લઈએ. તો જોઈએ મુદ્દો કર્તરી વાક્ય જે આપણે આગળ શીખ્યા હતા અને કર્મણી વાક્ય. તો મિત્રો, કર્તરી વાક્યમાંથી કર્મણી વાક્યમાં વાક્યો કેવી રીતના ફેરવવા તે જાણી લઈએ. તો મિત્રો, આ રીતે આપણે કર્તરીમાંથી કર્મણીમાં વાક્યો ફેરવી શકીએ છીએ. લોકોએ ગઢ ચડ્યો, લોકો વડે ગઢ ચડાયો. વડે શબ્દ આવે, આપણે આગળ શીખ્યા હતા, વડેથી એવા શબ્દો આવે તો તે કર્મણી વાક્ય છે અને એમાં કર્મ આવે છે. એણે સાયકલ દોડાવી, એના વડે સાયકલ દોડાવાઈ. મનુએ દાખલો શીખવાડ્યો, મનુ વડે દાખલો શીખવાડાયો. રાધા નૃત્ય કરે છે, રાધાથી નૃત્ય કરાય છે. હું ગુજરાતી ભણું છું, મારાથી ગુજરાતી ભણાય છે. અહીં કર્તરી વાક્ય પ્રયોગ છે જેનો આપણે કર્મણી વાક્ય પ્રયોગ કર્યો. યાદ રાખીશું, કર્તરીમાંથી કર્મણીમાં તમારે વાક્ય પ્રયોગ કરવો હોય, ફેરવવા હોય, વાક્યોને પરિવર્તન કરવું હોય તો શરત એ છે કે વાક્યમાં શું હોવું જોઈએ? તો કર્મ હોવું જોઈએ. કર્મ હશે તો જ કર્તરીમાંથી કર્મણીમાં વાક્ય પ્રયોગ કરી શકશું. બીજું, કર્તાની પાછળ વડે, થી, દ્વારા, તરફથી એવા શબ્દો ઉમેરીશું એટલે ઓટોમેટિક વાક્ય કર્મણી વાક્ય પ્રયોગ થઈ જશે. બીજું, તમે ક્રિયાપદ જોશો તો તેમાં આ પ્રત્યય ઉમેરાયો છે. ચડ્યું, ચડાયું, દોડાવી, દોડાવાઈ, શીખવાડ્યું, શીખવાડાયો, કરે છે, કરાય છે, ભણું છું, ભણાય છે. તો આ પ્રત્યય ઉમેરાય છે ક્રિયાપદમાં. આ તો તમને ખ્યાલ જ છે અને કર્મ હોવું જોઈએ. તો કર્તરીમાંથી કર્મણીમાં આપણે વાક્ય ફેરવી શકીએ, પરિવર્તન કરી શકીએ. હવે એનાથી ઉલટું, કર્મણીમાંથી કર્તરી કરવું હોય તો વડે નીકળી જશે અને ક્રિયાપદની અંદરથી આ પ્રત્યય નીકળી જશે. ઉલટું આમ કરીએ છીએ ગાડીને, એવી ગાડીને રિવર્સ દોડાવવાની છે. તો કર્તરીમાંથી કર્મણી અને કર્મણીમાંથી કર્તરી વાક્ય પ્રયોગ તમે કરી શકો. મિત્રો, કદાચ આ મુદ્દો તમને લગભગ સમજાઈ ગયો હશે. મેં ખૂબ જ સરળ ભાષામાં તમને આ મુદ્દાને સમજવાનો પ્રયત્ન કરેલો છે. ઘડીએ ઘડીએ મહાવરો કરશો વારંવાર તો મિત્રો આ મુદ્દા સમજાઈ જશે. અત્યારે તો તમને કામ લાગશે, પરંતુ કોમ્પિટિટિવ એક્ઝામ આવશે, 9, 10, 11, 12માં તમે ભણશો ગુજરાતી, ત્યારે આ જ મુદ્દાઓ વધુ ડિટેલિંગની અંદર આવે છે. તો અહીંથી તમારો પાકો પાયો હશે તો આગળ જતા તમને તકલીફ પડશે નહીં. તો ફરીથી કર્તરીમાંથી કર્મણી અને કર્મણીમાંથી કર્તરી વાક્ય કેવી રીતના ફેરવવું તે આપણે જોઈ લીધું. આગળ પાછું કર્તરી વાક્ય, એને ફેરવવાનું છે હવે ભાવે વાક્યમાં. જોતા જઈએ મિત્રો, યાદ રાખીશું, કર્મણી વાક્યને ભાવે વાક્યમાં ફેરફાર કરી શકાતો નથી. કેમ કે કર્મણી વાક્યમાં સકર્મક હોય એટલે કે કર્મ આવે છે અને ભાવે વાક્યમાં કર્મ આવતું નથી. એટલે કે કર્તરીમાંથી કર્મણી હશે અથવા કર્તરીમાંથી ભાવે પ્રયોગ હશે અથવા કર્તરીમાંથી પ્રેરક વાક્યમાં ફેરવવાનું હશે. પરંતુ પ્રેરક વાક્યનો મુદ્દો આપણે આપણા પાઠ્યપુસ્તકમાં લીધેલો નથી, એટલે આપણે ચર્ચાના વિષય ઉપર લીધેલો નથી. હવે સમજીએ પેલા કર્તરી વાક્યો. છોકરો રમે છે, પ્રવીણા વાંચે છે, હું ખાઈશ, તે હસ્યો, રામ દોડ્યો નહીં. મિત્રો, તમે આ બધા જ વાક્યો જોશો તો આમાં એક વસ્તુ ના આવી, કર્મ નથી. કર્મ નથી એટલા માટે જ આપણે આ વાક્યોને ભાવે વાક્યોમાં ફેરવી શકીશું. હવે ભાવે વાક્યોમાં ફેરવીશું ત્યારે પણ યાદ રાખીશું, તમે કર્તાની પાછળ જોયું હશે તો થી, વડે તેવા શબ્દો આવેલા છે. બીજું ક્રિયાપદ છે, તેમાં પાછો આ પ્રત્યય ઉમેરાયેલો છે, તમે જોઈ શકો છો. છોકરો રમે છે, છોકરાથી રમાય છે. પ્રવીણા વાંચે છે, પ્રવીણાથી વંચાય છે. હું ખાઈશ, મારાથી ખવાશે. આપણે ભૂસી નાખીએ, તમને ક્લેરિટી રહે, મારાથી ખવાશે. તે હસ્યો, તેનાથી હસાયું. રામ દોડ્યો નહીં, રામથી દોડાયું નહીં. તો મિત્રો, આ રીતે કર્મ વગરના વાક્યો હોય તેવા કર્તરી વાક્યોને આપણે ભાવે વાક્યોમાં ફેરવી શકીએ છીએ. અને હવે રિવર્સ કરવું હોય, ભાવે વાક્યોને પાછા તમારે કર્તરી વાક્યોમાં ફેરવવા હોય અથવા સાદા વાક્યમાં ફેરવવા હોય તો આ જે થી છે, પ્રત્યય લાગેલો છે, અનુગ લાગેલો છે, તે નીકળી જશે અને ક્રિયાપદની અંદરથી પણ આનો જે પ્રત્યય છે તે પણ નીકળી જશે. વર્તમાન કાળમાં છે તો વર્તમાન કાળમાં જ રાખવાનું છે, ભવિષ્યમાં છે તો ભવિષ્યમાં જ રાખીશું, ભૂતકાળમાં છે તો ભૂતકાળમાં જ વાક્યને રાખીશું. વાક્યમાં કોઈ ફેરફાર કરવાનો નથી, પરંતુ એમાં એના ભાવ બદલાવવો જોઈએ નહીં, અર્થ પણ બદલાવવો જોઈએ નહીં, પરંતુ છતાંય આપણે વાક્યને ફેરવી લીધું. છોકરો રમે છે, છોકરાથી રમાય છે. મુદ્દો તો એ જ છે કે છોકરો રમી રહ્યો છે, રમાય છે એનાથી. તો મિત્રો, આ રીતે કર્તરીમાંથી આપણે ભાવે પ્રયોગ કરી શકીએ. તો મિત્રો, આમ આપણે રચનાની દ્રષ્ટિએ જે ત્રણ મુદ્દા હતા તે આપણે જોયા, વાક્યના પ્રકાર જોયા, વાક્યના પ્રકાર કેવી રીતના પડ્યા તે પણ જોયા. અહીં આપણે કર્તરી, કર્મણી અને ભાવે પ્રયોગ જોયો. કર્તરીમાંથી કર્મણી, કર્તરીમાંથી ભાવે પ્રયોગ કેવી રીતના કરવો તે ખૂબ જ સરળ ભાષામાં જોયું. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ મુદ્દો બરાબર સમજાઈ ગયો હશે અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો, ચેનલને શેર, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરવાથી જ્યારે પણ નવા વિડીયો લઈને આવીશ તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીશ. જોડે જોડે વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો. મુદ્દો ના સમજાયો હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.